નમસ્કાર, આપ જોઈ રહ્યા છો U T C news. કોંગ્રેસના નેતા, સાંસદ અને લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી આજે અમદાવાદ આવી પહોંચ્યા. રાહુલ ગાંધીના ગુજરાત પ્રવાસને લઈને ઘણી બધી ચર્ચાઓ પણ શરૂ થઈ છે. લોકસભાની ચૂંટણી હાલ જ પતી છે અને વિધાનસભાની ચૂંટણી ત્રણ વર્ષ પછી આવવાની છે, તો પછી રાહુલ ગાંધીનો અચાનક જ ગુજરાત પ્રવાસ અને આ પ્રવાસ દરમિયાન તેઓ ભારતીય જનતા પાર્ટીને આગામી ચૂંટણીમાં હરાવશે, આ વાત જ્યારે રાહુલ ગાંધીએ કરી છે ત્યારે રાજકીય પંડિતો પણ આ વસ્તુને વિચારી રહ્યા છે કે રાહુલ ગાંધી અત્યારે આ કઈ ચૂંટણીની વાત કરી રહ્યા છે. રાહુલ ગાંધી અચાનક જ ગુજરાત કેમ આવ્યા છે અને ગુજરાત આવ્યા બાદ ગુજરાતમાં પાછલા વર્ષોમાં જે મોટી હોનારતો સર્જાઈ છે તેમના પીડિત પરિવારો સાથે તેઓએ મુલાકાત કરી છે. વડોદરાનું હરણીકાંડ હોય તો વડોદરાના જે હરણીકાંડમાં જે મૃતક બાળકો છે તેમના પરિવાર સાથે રાહુલ ગાંધીએ વાત કરી છે. ટીઆરપી ગેમ ઝોન જે રાજકોટનું છે તો તેમના પરિવાર સાથે, મોરબી બી બ્રિજ દુર્ઘટના થઈ છે તેમના પરિવાર સાથે, સુરતના તક્ષશિલામાં આગ લાગી હતી તેના પરિવારના, એટલે આવી રીતે સમગ્ર ગુજરાતમાંથી જે હોનારતો સર્જાઈ છે તેમાં જે પીડિત પરિવારો સાથે રાહુલ ગાંધીએ આજે બેઠક કરી હતી. સાથે સાથે રાહુલ ગાંધીએ કોંગ્રેસના કાર્યકર્તાઓમાં એક અલગથી જોશ લાવવા માટે પણ ઘણી બધી વાતો કરી છે, તેમની સાથે મુલાકાત પણ કરી છે. પરંતુ અચાનક જ રાહુલ ગાંધી જે ગુજરાતમાં Congress બિલકુલ મૃતપ્રાય હાલતમાં છે એને જીવિત કરવાની વાત, અને એ પણ આગામી ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી જે આટલી મજબૂત પાર્ટી છે, જે ગત વિધાનસભાની ચૂંટણીમાં એકસો ને છપ્પન બેઠકો જીતી હતી અને લોકસભાની ચૂંટણીમાં છવ્વીસમાંથી પચીસ સીટો જીતનારી આ કોંગ્રેસને તેઓ કેવી રીતે હરાવશે? ત્યારે આજે રાહુલ ગાંધીએ જે ચર્ચા કરી છે તેની સૌ કોઈ જાણે છે, પરંતુ જે પડદાની પાછળ ગણિત અને રાજનીતિ રમાઈ છે તેની પર ઘણા ઓછા લોકોની નજર હશે. રાહુલ ગાંધીને જો આગામી ત્રણ વર્ષ બાદ વિધાનસભાની ચૂંટણી જીતવી હોય તો એને સંગઠન મજબૂત કરવું પડે, કોંગ્રેસને ગામે ગામ ફરી ઊભું કરવું પડે અને આ કરવા માટે ગ્રામ પંચાયતોની ચૂંટણી જીતવી પડે. કોઈ પણ ચૂંટણી જીતવી હોય તો ગ્રામ પંચાયતોના ચૂંટણી કે સરપંચ જે તે પાર્ટીના હોવા જોઈએ. ત્યારબાદ પાલિકાઓનો વારો આવે છે, તાલુકા પંચાયત, નગરપાલિકા, જિલ્લા પંચાયત, આ તમામ જે સ્થાનીય સ્વરાજની ચૂંટણીઓ છે તે આગામી ત્રણ મહિનામાં આવી રહી છે, એટલે આવી શકે છે. ગુજરાતમાં ફરીથી મતદારો મતદાન કરશે. આપ કલ્પના કરો કે સમગ્ર ગુજરાતની જે પંચાયતો છે, નગરપાલિકાઓ છે, જિલ્લા પંચાયત છે, આ તમામમાં જો ચૂંટણીઓ યોજાય તો માહોલ તો ચૂંટણીનો જ થઈ જાય ફરીથી. એટલે બધા નાગરિકોએ, માનો કે શહેરને આપણે બાકાત કરી દઈએ તો સંપૂર્ણ જે ગ્રામીણ વિસ્તાર છે ત્યાંમાં ત્યાં તો ચૂંટણી જાહેર થઈ જાય. તો એવા સમયમાં ગુજરાતને જો વિધાનસભાની તૈયારી કરવી હોય તો અત્યારથી જ તેને જમીન તૈયાર કરવી પડે. રાહુલ ગાંધી આજે એ જ જમીનને તૈયાર કરવા માટે ગુજરાત આવ્યા હતા કે તેમના કાર્યકર્તાઓમાં એક જોશ આવી જાય કે અમારી સાથે અમારા નેતા ઊભા છે. અને વિપક્ષના નેતા બન્યા બાદ હવે તેમની જવાબદારી પણ વધી ગઈ છે. એટલે રાહુલ ગાંધી જે તૈયારી બતાવી રહ્યા છે કે આગામી ચૂંટણીમાં અમે ભાજપને હરાવીશું, તો એ વિધાનસભાની વાત નથી કરતા, એ હાલમાં જે સ્થાનીય સ્વરાજની ચૂંટણીઓ થવાની છે તેની વાત કરી રહ્યા છે. આ ચૂંટણીઓમાં જો Congress સારું કરી બતાવે તો આગળ જઈને વિધાનસભાની ચૂંટણીઓ પર તેની સીધી અસર પડી શકે છે. Congress ફરી ઊભી થઈ શકે છે, તેનું સંગઠન મજબૂત થઈ શકે છે. પરંતુ આ બધું થઈ શકે છે, થશે હશે પર વાત છે. લોકો માનતા હશે કે રાહુલ ગાંધી વર્ષ બે હજાર સત્યાવીસમાં આવનારી વિધાનસભાની ચૂંટણીની વાત કરી રહ્યા છે, તો આપ ખોટા છો. રાહુલ ગાંધી સ્થાનીય સ્વરાજની ચૂંટણીની તૈયારી કરવા માટે આજે ગુજરાતનો આ પ્રવાસ કર્યો છે અને સતત લોકસંપર્કના કાર્યક્રમો આજે તેમને આના જ માટે કર્યા છે.